જંબુસર શહેરમાં ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસની ઉજવણી શાનો શૌકતપૂર્વક કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ પ્રસંગે જંબુસર ડીવાયએસપી પીએલ ચૌધરી સાહેબનું તથા પીઆઈનું શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. બાઇક રેલી ટોપેક્સ ટેલર પાસેથી રિબિન કાપી બાઇક રેલીને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. બાઇક રેલીમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉમટી પડ્યા હતા. જુલુસ જોહરની નમાઝ બાદ જુમા મસ્જિદથી એક ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. શહેરના મુખ્ય માર્ગો પર ફરી પરત તલાવપુરા ખાતે સમાપ્ત સમાપન કરવામાં આવ્યું હતું. સવારે બાઇક રેલીનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તદુપરાંત સવારના સમયે શહેરની કેટલીક મસ્જિદોમાં સલાતો સલામ તેમજ દુઆઓ કરવામાં આવી હતી. ત્યારબાદ દરેક મદ્રેસાઓના નાના છોકરાઓનું જુલુસ શેરીઓમાં કાઢવામાં આવ્યું હતું. ત્યારબાદ તળાવપુરા મસ્જિદ પાસે ફાતિયા ખાની કરવામાં આવી હતી. જન્મદિવસની ઉજવણીની તૈયારીઓના રૂપે નગરની શેરીઓ રોશનીથી ઝગમગી ઉઠ્યા હતા. જોહરની નમાઝ બાદ શહેરના મુખ્ય માર્ગો પરથી નીકળેલું જુલુસ બાદ બાલ મુબારકની જિયારત કરવામાં આવી હતી. આ પ્રસંગે જંબુસર ડીવાયએસપી પીએલ ચૌધરી, પીઆઈ તથા રઝાએ યંગ કમિટીના પ્રમુખ શાકિરભાઈ મલેક, અનીસભાઈ વકીલ, અસમદ અલી બાપુ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને જંબુસર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
अस्सलामुअलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज रोज जम्बूसर मुस्लिम कम्युनिटी के तहत आप सल्लल्लाहु अलैहि वसल्लम का पंद्रह सौ जो सालाना जो हुजूर की आमद का साल है, वो साल के मद्देनजर रखते हुए मुस्लिम कम्युनिटी ने अल्हम्दुलिल्लाह अज़ीम हुजूर का जो बर्थडे है सालाना, उनकी आमद के मौके के ऊपर एक बहुत अच्छा जुलूस का आयोजन करके बहुत अच्छा एक प्रोग्राम बनाया। उस प्रोग्राम में जम्बूसर की आवाम ने और पूरी कम्युनिटी ने बहुत खुले शांति से, सहकार से काम किया और अल्हम्दुलिल्लाह इस जुलूस को कामयाब बनाया। उसमें जो जो बंदों ने भाग लिया, जैसे भी भाग लिया, उन सब का हम लोग शुक्रिया अदा करते हैं। पुलिस प्रशासन का भी शुक्रिया अदा करते हैं कि भाई पुलिस प्रशासन ने भी बहुत अच्छा सहकार दिया। हम नगर पालिका का भी शुक्रिया अदा करते हैं, सीबी वालों का, नायब कलेक्टर का, इन तमाम लोगों का शुक्रिया अदा करते हैं कि जो लोगों ने, मीडिया का भी हम लोग शुक्रिया अदा करते हैं कि जो लोगों ने जिस तरह भी उसमें कुर्बानी दी, उन तमाम का तहे दिल से शुक्रिया अदा करते हैं। जय हिंद, जय भारत।